હાય ફ્રેન્ડ્સ, Kathiyawadi Chatakoમાં આપનું સ્વાગત છે. આજે આપણે કાઠિયાવાડની ફેમસ ચટણીથી લસણીયા ઢોકળા બનાવીશું. હા ફ્રેન્ડ્સ, તમે આ ઢોકળા એકવાર ખાશો ને તો બીજા ઢોકળા ભૂલી જશો, એની મારી ગેરંટી છે. ખૂબ જ ટેસ્ટી એવા આપણા ઢોકળા બનવાના છે. હા ફ્રેન્ડ્સ, જો Kathiyawadi Chatako મારી ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો ચોક્કસથી કરી લેજો, જેથી નવી નવી રેસીપી તમારા સુધી પહોંચતી રહે. અને હા, રેસીપી જો તમને પસંદ આવે તો લાઈક અને શેર ચોક્કસથી કરજો. આ ચટણી તમે જે જોઈ રહ્યા છો તે ચટણી જ આ ઢોકળામાં કમાલ કરવાની છે, એટલે કે ઢોકળાનો ટેસ્ટ વધારી દેવાની છે. તો ખૂબ જ ટેસ્ટી એવા કાઠિયાવાડની ફેમસ ચટણીથી બનતા લસણીયા ઢોકળા બીજા બધા ઢોકળાને ટક્કર મારે તેવા બનવાના છે. તો છેક સુધી રેસીપીમાં રહેજો. તો ખૂબ જ ટેસ્ટી એવા લસણીયા ઢોકળા બનાવવા માટે મેં અહીંયા લોટ તૈયાર રેડીમેડ લોટ લીધો છે, એટલે કે રેડીમેડ એટલે કે ઘરે બનાવેલો જ પણ દળેલો લોટ. અહીંયા આપણે લોટ દળતી વખતે એક વાટકી ત્રણ વાટકી ચોખા તો એની સામે એક વાટકી દાળનું પ્રમાણ લેવાનું છે. એટલે કે જો તમે એક ત્રણ વાટકી ચોખા લેતા હોય તો એક વાટકી દાળ, અને એક વાટકી દાળમાં ચણાની દાળ, તુવેરની દાળ, મગની દાળ અને અડદની દાળને મિક્સ કરીને લેવાની છે. તમે આ મિશ્રણ મિક્સરમાં પણ દળી શકો છો અને ઘંટીમાં પણ દળાવી શકો છો. તો આ રીતે આપણે આ લોટને દહીં કે છાશમાં પલાળી દેવાનો છે. જો તમારે સવારે ઢોકળા કરવા હોય તો ઓવરનાઇટ પલાળી દેવાનો અને સાંજે ઢોકળા કરવા હોય ડિનરમાં તો સવારે પલાળી દેવાનો. અને અહીંયા લોટ પલાળતી વખતે જ આપણે ચણાની દાળ અને મેથી એડ કરી દેવાની છે. આ ચણાની દાળ અને મેથીથી તો ઢોકળાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવવાનો છે. વચ્ચે વચ્ચે ચણાની દાળ અને મેથીના લીધે ઢોકળામાં જે ક્રન્ચીનેસ આવે છે તે તો કંઈક અલગ જ હોય છે અને તેનાથી ઢોકળા ખાવાની પણ ખૂબ મજા આવે છે. તો આ રીતે આપણે આપણા બેટરને ઓવરનાઇટ રહેવા દેવાનું છે, જેથી તેનો આથો ખૂબ સરસ આવી જાય અને આપણા ઢોકળા એકદમ સ્પંજી બને. તો આ રીતે ઓવરનાઇટ બાદ આ તમે જોઈ રહ્યા છો એકદમ સરસ આથો આવી ગયો છે. હા ફ્રેન્ડ્સ, શિયાળો હોય ને તો થોડું મીઠું એડ કરી દેવાનું, પણ ઉનાળો હોય તો મીઠું એડ કરવાની જરૂર નથી. તમે જોઈ રહ્યા છો અંદર ચણાની દાળ અને મેથી, તે તો ઢોકળાનો સ્વાદ છે એ બે ગણો વધારી દેવાના છે. તો અહીંયા આપણે જે પ્રમાણે તીખાસ ખાતા હોય તે પ્રમાણે મરચાં લીધા છે. લસણનું પ્રમાણ થોડું વધારે રાખવાનું છે. આ રીતે આપણે લસણ અને મરચાંને અધકચરા આપણે મિક્સરમાં ક્રશ કરી દેવાના છે પ્લસ મોડ પર. આ ચટણી લસણની નથી ફ્રેન્ડ્સ, બીજી અલગથી જ જે ચટણી છે એ ચટણી છે. આ તો આપણે ઢોકળાના બેટરમાં નાખવા માટે રેડી કરી છે. તો આ રીતે આપણે લસણ અને મરચાં અધકચરા ક્રશ થઈ ગયા છે. તમે અહીંયા ખાણી અને દસ્તામાં પણ કરી શકો છો.
તો આ રીતે આપણે ઢોકળાનું બેટર છે રેડી છે. એમાં જ જે ક્રશ કરેલું લસણ અને મરચાં છે તે એડ કરી દેવાના છે. તમે અહીંયા જુઓ છો કે આપણું બેટર તમે જુઓ કેટલું થીક રાખ્યું છે. બસ આ જ પ્રમાણે થીક રાખવાનું છે. પાછળ જતાં થોડી પાણીની જરૂર પડે તો હું એડ કરીને તમને બતાવું છું. તો આ રીતે આપણે દળેલા મરચાં અને જે લસણ છે અધકચરું જ સાવના પેસ્ટ થઈ જાય તેનું ખાસ ધ્યાન રાખવાનું છે. તો આ રીતે આપણે બેટરમાં નાખી દીધી છે. ત્યારબાદ આપણે ધાણા જીરું એક મોટી ચમચી એડ કરીશું, હિંગ, હળદર અને મરચાંના જારમાં થોડું મરચાંને જે લસણ દળ્યું હતું એનું થોડું ચોટ્યું હતું એટલે પાણી નાખીને એ પણ લઈ લીધું છે. અને આ રીતે આટલા મસાલા નાખીને આપણે બેટરને સારી રીતે મિક્સ કરી દેવાનું છે. જો તમને બહુ જ બેટર થીક લાગતું હોય તો થોડું પાણી પણ એડ કરી શકો છો, પણ હા, થોડું બેટર થીક જ રાખવાનું છે. ત્યારબાદ સ્વાદ પ્રમાણે મીઠું. જો તમે પલાળતી વખતે મીઠું થોડું નાખ્યું હોય તો અત્યારે થોડું ઓછું નાખવાનું છે, યાદ રહે ભૂલાઈ ના જાય તેનું ધ્યાન રાખવાનું છે. આ રીતે આપણે બધું જ બેટરને સારી રીતે મિક્સ કરી દેવાનું છે. તો અહીંયા આપણું એક પ્રકારનું બેટર રેડી થઈ ગયું છે. હવે આપણે જે કાઠિયાવાડની ફેમસ ચટણી છે એ રેડી કરી લઈએ. તો અહીંયા મેં કાશ્મીરી મરચાં આવે છે તે લીધા છે, તેને એક કલાક પહેલાં પલાળી લીધા હતા. તો આ રીતે આપણે કલાક પહેલાં મરચાંને પલાળી દેવાના છે, તેને પાણી સાથે જ એડ કરી દેવાના છે. હા, વધારે પાણી ના હોય એનું ધ્યાન રાખવાનું, જો વધારે પાણી હોય તો થોડું કાઢી નાખવાનું છે. લસણ અને એક લીંબુનો રસ નીચોવી દેવાનું છે. લસણ પણ થોડી વધારે માત્રામાં જ લેવાનું છે. આ રીતે આપણે લીંબુ, લસણ અને કાશ્મીરી લાલ મરચાં જે એક કલાક પલાળીને રાખ્યા હતા તે લેવાના છે. સ્વાદ પ્રમાણે મીઠું, ત્યારબાદ આપણે એક ચમચી જેટલું તેલ એડ કરવાનું છે અને હવે મિક્સરમાં તેની એક પેસ્ટ બનાવી લેવાની છે. આ ચટણીનો ટેસ્ટ તો એટલો ટેસ્ટી લાગે છે કે કંઈ વાત જ ના પૂછો, એવો ટેસ્ટી લાગે છે. અને થોડું ધાણા જીરું અને થોડું સૂકું કાશ્મીરી લાલ મરચું એક ચમચી જેટલું, ફરી આપણે તેને પેસ્ટ બનાવી લઈશું. તો એકદમ ટેસ્ટી એવી કાઠિયાવાડની ફેમસ લસણની ચટણી બનીને તૈયાર થઈ ગઈ છે. હા ફ્રેન્ડ્સ, આને તમે અઠવાડિયા સુધી સ્ટોર પણ કરી શકો છો, કશું થતું નથી. અને આપણે જે નોર્મલ ચટણી બનાવીએ છીએ એના કરતાં તો આનો ટેસ્ટ ચાર ગણો વધારે સરસ આવતો હોય છે અને ખાવામાં પણ ટેસ્ટી લાગતી હોય છે. તો આ ચટણીનો ઉપયોગ કરીને જ આપણે ઢોકળા બનાવવાના છે. તો ઢોકળાનો સ્વાદ પણ વધારી દેશે એવી આ ચટણી આપણી બનીને રેડી થઈ ગઈ છે. તો અહીંયા આપણું ઢોકળાનું બેટર પણ આપણે તૈયાર રાખ્યું હતું, તેને એક બાઉલમાં થોડું જેટલા ઢોકળા કરવાના છે તેટલું અલગ લઈ લઈશું.
અને હજુ મને આ બેટર આપણે થોડું થીક લાગે છે એટલે થોડું હમણાં હું જણાવું કે કેટલું પાણી એડ કરવાનું છે. થોડું પાણી આપણે એડ કરવું પડશે, થોડું વધારે થીક લાગે છે એટલે આપણે આ રીતે થોડું પાણી એડ કરી દઈશું અને સારી રીતે બધું જ મિક્સ કરી દેવાનું છે. ફ્રેન્ડ્સ, તમે આ ઢોકળા એકવાર બનાવીને ખાશો ને તો ખરેખર ફ્રેન્ડ્સ બધા ઢોકળા ભૂલી જવાના છો, એની સાચી ગેરંટી હું આપું છું. આ રીતે આપણે ઈનો લેવાનો છે, તમે સોડા પણ લઈ શકો છો અને પણ મેં અહીંયા ઈનો લીધો છે જે નોર્મલ ફ્લેવરનો ને આવે છે તે, અને તેના પર થોડું લીંબુ નીચોવી દેવાનું છે અને તેને સારી રીતે મિક્સ કરી દેવાનું છે. તો આ રીતે આપણે ઢોકળાનું બેટર રેડી કરી દેવાનું છે. સારી રીતે ઈનો નાખ્યા પછી એકદમ સરસ એવું આપણે તેને ફેટી લેવાનું છે. તો એ આ ઈનોથી આપણા ઢોકળા એકદમ સ્પંજી, એકદમ પોચા બનવાના છે. તો ફ્રેન્ડ્સ, ખરેખર આ રેસીપી છે ને એકવાર તો ટ્રાય કરવા જેવી છે. ખૂબ જ સરસ એવા આપણા ઢોકળા બનીને તૈયાર થશે. મેં અહીંયા ઢોકળિયામાં પાણી સ્ટીમ થવા મૂકી દીધું છે. અહીંયા આપણે ઢોકળાની પ્લેટને ગ્રીસ કરી લીધી છે અને બેટર તેમાં નાખી દઈશું. થોડું વધારે પ્રમાણમાં જ બેટર નાખવાનું છે. જો તમને પાતળા ઢોકળા પસંદ હોય તો થોડું ઓછું નાખજો અને જાડા ઢોકળા પસંદ હોય તો થોડું વધારે નાખશો, પણ આ લસણિયા ઢોકળા તો થોડા જાડા હશે ને તો જ ટેસ્ટી લાગશે. તો આ રીતે આપણે ઢોકળિયાની પ્લેટમાં બધું જ બેટર નાખી દીધું છે. ઉપરથી થોડા તલ એડ કરી દઈશું અને તેને આપણે સ્ટીમરમાં સ્ટીમ કરવા માટે મૂકી દેવાની છે. તો અહીંયા મેં પહેલાંથી જ પાણી ગરમ કરવા મૂકી દીધું હતું. તો આ રીતે આપણે તેને થોડી વાર માટે સ્ટીમ થવા દેવાની છે. થોડું સ્ટીમ થયા બાદ આ રીતે તે ઉપરથી થોડું કડક થઈ જાય એટલે કે સ્ટીમ થઈ જાય ત્યારબાદ હવે આપણે જે લસણની ચટણી જે કાઠિયાવાડની ફેમસ છે તે તે લીધી છે અને તેને આ રીતે બધે જ ફેલાવી દેવાની છે, એટલે કે સ્પ્રેડ કરી દેવાની છે. હા ફ્રેન્ડ્સ, આ રીતે આપણે થોડી થોડી ચટણી નાખતા જઈશું ને બધે જ સ્પ્રેડ કરી દઈશું. ફ્રેન્ડ, આ ઢોકળા તમે એકવાર ખાશો ને તો તમને એમ થશે કે વારે વારે હું આ જ રીતે ઢોકળા બનાવીને ખાઉં, એવા ટેસ્ટી બનશે. તો જેટલા પ્રમાણમાં તીખું ભાવતું હોય, જેટલા પ્રમાણમાં ચટણીનો ટેસ્ટ ગમતો હોય એવી રીતે તમારે આને બધે જ સ્પ્રેડ કરી દેવાની છે. હા ફ્રેન્ડ્સ, આ ચટણી થોડી થીક હશે તો ચાલશે, પણ આનાથી વધારે પાતળી ના થાય તેનું ધ્યાન રાખવાનું છે. તો આ રીતે આપણે લસણની ચટણી બધે જ એકદમ સરસ રીતે સ્પ્રેડ કરી દીધી છે. ઉપરથી થોડા ધાણા એડ કરી દઈશું. ધાણા તમારે સ્કીપ કરવા હોય તો સ્કીપ પણ કરી શકો છો. અને ત્યારબાદ આપણે થોડા જે બેટર છે એ એડ કરી દઈશું. આ સમયે તમારે તલ એડ કરવા હોય તો પણ એડ કરી શકો છો. થોડું બેટર લેતું જવાનું છે અને આ રીતે પ્લેટ પર ધીમે ધીમે સ્પ્રેડ કરવાનું છે. તો એક ટાઈપના સેન્ડવિચ જેવા ઢોકળા બની જશે અને એક ટાઈપના લસણિયા ઢોકળા પણ બનીને તૈયાર થશે. ખરેખર ફ્રેન્ડ્સ, આ ઢોકળા કંઈક યુનિક ટેસ્ટ સાથે બનવાના છે. તો હવે ફરી પાછું આપણે તેને આ રીતે કવર થઈ જાય ઉપર એવી રીતે બેટર તમારે પાથરી દેવાનું છે અને ઉપરથી ફરી પાછા થોડા ધાણા અને થોડા તલ એડ કરી દેવાના છે. એકદમ ટેસ્ટી એવા આપણા આ ઢોકળા બનવાના છે. જો કોઈ દિવસ આવા ઢોકળા તમે બનાવ્યા ના હોય તો એકવાર તો આ ઢોકળા ટ્રાય કરજો જ, ખૂબ જ સરસ બનશે. તો હવે ફરી આપણે તેને સ્ટીમ થવા દેવાના છે. તો ફ્રેન્ડ્સ, આ લસણની ચટણી છે એ આપણે ઢોકળા બનાવવામાં તો યુઝ કરી છે, પણ જો તમારે લસણિયા ઢોકળા આ રીતે ના બનાવવા હોય અને નોર્મલ ઢોકળા આપણે જે બનાવીએ છીએ તેની સાથે આ લસણની ચટણી ખાવી હોય ને તો પણ મજા પડે છે. તો એકદમ ટેસ્ટી એવી આ લસણની ચટણીનો આપણે થોડો વઘાર કરી લઈએ. તો અહીંયા મેં તેલ ગરમ કરવા મૂક્યું હતું, થોડું જીરું, થોડી હિંગ, ત્યારબાદ આપણે જે લસણની ચટણી છે તેમાં આ વઘાર નાખી દેવાનો છે. તો ખૂબ જ ટેસ્ટી લાગશે અને આ લસણિયા ઢોકળા જોડે આ ચટણી ખાશો ને તો પણ ખૂબ જ ટેસ્ટી લાગશે. અને બહાર આપણે લારી પર જે ચટણી મળે છે ને એ ચટણી જેવો જ ટેસ્ટ આવશે અને આમ તો એ ચટણીથી પણ વિશેષ ટેસ્ટ આવવાનો છે. તો અહીંયા આપણા ઢોકળા સરસ મજાના સ્ટીમ થઈ ગયા છે. તમે જોઈ રહ્યા છો ફ્રેન્ડ્સ, એકદમ સરસ આપણા ઢોકળા સ્ટીમ થઈ ગયા છે. હવે આપણે તેને એક પ્લેટમાં લઈ લેવાના છે. તો કંઈક અલગ ટેસ્ટવાળા આપણા ઢોકળા રેડી છે. ફ્રેન્ડ્સ, એકવાર તો આ રેસીપી ટ્રાય કરજો જ. મળીએ નેક્સ્ટ રેસીપી સાથે. Bye bye, thanks for watching.